પાવાગઢ મંદિર ટ્રસ્ટ દ્વારા વર્ષોની પરંપરા મુજબ સુખડીનો પ્રસાદ ઘઉંનો લોટ, ગાયનું ઘી અને ગોળમાંથી બનાવવામાં આવે છે. સુખડીનો પ્રસાદ બનાવવા માટે ઉપયોગમાં લેવામાં આવતી તમામ સામગ્રીનું પહેલાં પરીક્ષણ કરવામાં આવે છે અને બાદમાં જ જે તે પરીક્ષણ ખરી ઉતરતી સામગ્રીનો જ ઉપયોગ પ્રસાદ બનાવવામાં કરવામાં આવે છે. પ્રસાદ બનાવવા માટે ઉપયોગમાં લેવામાં આવતું ગાયનું ઘી મહેસાણા ડેરી પાસેથી સીધું જ મંદિર ટ્રસ્ટ દ્વારા ખરીદી કરવામાં આવે છે અને તેનો પણ ઉપયોગમાં લેતા પહેલાં પરીક્ષણ કરવામાં આવે છે અને ત્યારબાદ જ તેનો ઉપયોગ પ્રસાદ બનાવવામાં થાય છે. પ્રસાદ બનાવવા માટે ઉપયોગમાં લેવામાં આવતા ઘઉં પણ ઉચ્ચ ક્વોલિટીના ઉપયોગમાં લેવામાં આવે છે. મંદિર ટ્રસ્ટ ખાતે લાવી અને ત્યાં જ તેને દળી અને લોટ બનાવવામાં આવે છે અને બાદમાં તેનો પ્રસાદ બનાવવામાં આવે છે. પ્રસાદ બનાવતી વખતે પૂરતી ચોખ્ખાઈ રાખવામાં આવે છે, તેમજ તેના પેકેજિંગ સમયે પણ પેકેજિંગ કરતા તમામ વ્યક્તિઓ ફૂડ એન્ડ સેફ્ટીના તમામ ધારાધોરણ પાલન કરીને પ્રસાદનું પેકેજિંગ તેમજ પ્રસાદ સ્ટોલ સુધી વિતરણ કરવામાં આવ્યું છે.
સુખડીનો પ્રસાદ અહીંયા શ્રી કાલિકા માતા મંદિર ટ્રસ્ટમાં બનાવવામાં આવે છે. એના માટે ગોળ, ઘી અને ઘઉંના લોટનો ઉપયોગ થાય છે.
કેટલું ઉત્પાદન થાય છે અંદાજિત?
એનું અંદાજિત આપણે દરરોજના માટે સાત આઠ હજાર પેકેટ બનાવીએ છીએ. જ્યારે નવરાત્રિ કોઈ રજા હોય ત્યારે લગભગ ચાલીસ પચાસ હજાર પેકેટ બનાવીએ છીએ.
શું ચોકસાઈ રાખવામાં આવે છે?
એમાં ચોકસાઈ માટે આપણે ઘીની તો પહેલાં ખરીદ કરી દેવા, આપણે સેમ્પલ પણ લઈએ છીએ એની શુદ્ધતા માટે, પછી એનો ઉપયોગ કરી કરવામાં આવે છે. અહીંયા
કયું ઘી વાપરવામાં આવે છે?
અહીંયા ગાયનું ઘી વાપરવામાં આવે છે. તેની શુદ્ધતા માટે પણ આપણે અગાઉથી સેમ્પલ લઈએ છીએ.
શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા પાવાગઢ ખાતે જે સુખડીનો પ્રસાદ પરંપરાગત રીતે ધરાવવામાં આવેલ છે, તેમાં ગોળ, ઘી, ઘઉંનો લોટ આ પ્રસાદ બને છે. પ્રસાદ માટેની સામગ્રી પહેલેથી જ સેમ્પલ પરીક્ષણ કરી મંગાવવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન ખૂબ એવો સારો પ્રસાદ બનાવવામાં આવે છે, જેમાં ચાલુ દિવસમાં ઓછા પ્રમાણમાં બનાવવામાં આવે છે, તેમાં નવરાત્રિ દરમિયાન, દિવાળી વેકેશનમાં વધારે પ્રસાદ બનાવવામાં આવે છે. પ્રસાદ બનાવવા માટે સૌપ્રથમ તો ઘી, ગોળ, ઘઉંનો લોટ, આ ત્રણ વસ્તુનો ઉપયોગ કરી પ્રસાદ બનાવવામાં આવે છે. ઘી અમે ડેરીમાંથી ખરીદીએ છીએ, એમાં મહેસાણાની હર્ષ સારા મેનુ ઘીનું પ્રસાદ બનાવીએ છીએ. ચોખ્ખાઈમાં મંદિરના કર્મચારી દરેક માથે કેપ, હાથમાં મોજા અને સ્વચ્છ ચોખ્ખાઈ રીતે પ્રસાદ ભરવામાં.